બ્રેક બાદ એક મહત્વપૂર્ણ ખબર મળી રહી છે. પીએમ મોદી પાંચ ફેબ્રુઆરીએ મહાકુંભમાં જશે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. ઉપરાષ્ટ્રપતિ એક ફેબ્રુઆરીએ મહાકુંભમાં જશે. રાષ્ટ્રપતિ દસ ફેબ્રુઆરીએ મહાકુંભમાં જશે. સૂત્રોના હવાલેથી આ મોટી ખબર મળી રહી છે. પીએમ મોદી પાંચ ફેબ્રુઆરીએ મહાકુંભમાં જશે તો ઉપરાષ્ટ્રપતિ પણ પહેલી ફેબ્રુઆરીએ મહાકુંભમાં જવાના છે. સૂત્ર તરફથી આ માહિતી આવી રહી છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ દસ ફેબ્રુઆરીએ મહાકુંભમાં જશે. તો સૂત્રો તરફથી આ એક મોટી ખબર મળી રહી છે. મહાકુંભમાં લાખો શ્રદ્ધાળુઓ રોજ આવી રહ્યા છે અને પહેલ એક એકથી લઈને પાંચ દિવસ સુધીમાં આપણે જોયો હતો કે જે રેકોર્ડ બન્યો હતો, લગભગ છ થી સાત કરોડ જેટલા લોકો જે છે અત્યાર સુધી જે છે અહીંયા આવી ચૂક્યા છે, સ્નાન કરી ચૂક્યા છે. અને હવે વાત વિભાજન સામે જનાક્રોશની. બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો મામલો, ધાનેરા જનાક્રોશ સભા મામલે ભાજપનું નિવેદન. ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું. દિયોદર, કાંકરેજ, ધાનેરાની રજૂઆત સીએમને કરાઈ છે. લોકોની રજૂઆતનો સરકાર અભ્યાસ કરી રહી છે. સરકાર અભ્યાસ બાદ લોકહિતમાં યોગ્ય નિર્ણય લેશે.
આ રજૂઆતો સાંભળી છે. એમાં કાંકરેજનો વિષય હોય, દિયોદરનો વિષય હોય કે ધાનેરાનો વિષય હોય, આ તમામ બાબતો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ અને કલેક્ટરશ્રીએ રજૂઆતો સાંભળી છે અને સરકાર એના માટે યોગ્ય વિચારી યોગ્ય નિર્ણય કરશે, જે લોકોના હિત માટે છે, લોકોના કલ્યાણ માટે છે, લોકોના ભલા માટે છે.
વનતારાએ વીસ હાથીઓને સાંકળ યાતનાઓથી મુક્તિ અપાવી. જી હા, હાથી અને અન્ય વન્ય પ્રાણીઓને અનંત અંબાણી દ્વારા જામનગરમાં સ્થાપિત રેસ્ક્યુ સેન્ટર વનતારામાં વધુ વીસ હાથીઓનું સ્વાગત કરવામાં આવશે. અરુણાચલ પ્રદેશથી રેસ્ક્યુ કરીને હાથીઓને વનતારા લાવવામાં આવી રહ્યા છે. ત્રિપુરા હાઈકોર્ટ દ્વારા ગઠિત કમિટીની મંજૂરી બાદ સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું. વીસ હાથીઓમાં દસ નર, આઠ માદાનો સમાવેશ થયો છે. રેસ્ક્યુ બાદ હવે આ તમામ હાથીઓને વનતારામાં તેમનું સ્થાયી ઘર મળી જશે. વનતારામાં હાથી સાંકળમાં બંધાશે નહીં અને તેમને શ્રમ કરવા માટે મજબૂર પણ કરવામાં નહીં આવે. રેસ્ક્યુ કરાયેલા હાથીઓને વિશેષ એમ્બ્યુલન્સમાં ગુજરાત લાવવામાં આવશે. હાથીના બચ્ચા તેની માતા સાથે જ પ્રવાસ કરીને ગુજરાત આવી શકે તેવી વ્યવસ્થા પણ એમ્બ્યુલન્સમાં કરવામાં આવશે. હાથીઓને અરુણાચલ પ્રદેશથી વનતારા લાવવા માટે બસોથી વધુ નિષ્ણાતોની ટીમ તૈયાર કરાઈ છે. આ ટીમમાં પશુ ચિકિત્સક, પેરાવેટ, એમ્બ્યુલન્સ ચાલક સહિતના એક્સપર્ટ સામેલ છે. હાથીઓને ગુજરાત લાવવા માટે પરિવહનના તમામ દિશા નિર્દેશોનું પણ પાલન કરવામાં આવશે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.